નમસ્કાર મિત્રો, અમારી SRT Gujarati ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. જી હા મિત્રો, આપને જણાવી દઈએ કે ધીરેન્દ્ર કૃષ્ણ શાસ્ત્રી મુશ્કેલીમાં મુકાશે. જી હા મિત્રો, વિગતવાર વાત કરીએ તો મૌલા અલી અંગે આપેલા નિવેદન બાદ ધીરેન્દ્ર કૃષ્ણ શાસ્ત્રી મુશ્કેલી વધવાની આશંકા છે. આપને જણાવી દઈએ કે તેમણે માફી માંગી હોવા છતાં શિયા સંત કમ્યુનિટી એટલે કે લખનૌના વડા મૌલા શેખ અબ્બાસ નકવીએ તેમની સામે ફરિયાદ નોંધવા માંગ કરી છે. ત્યારે મિત્રો, મળતી માહિતી અનુસાર આપણે જણાવી દઈએ કે ત્યારે મિત્રો તેમણે જણાવ્યું કે હું દરેક ધર્મનું સન્માન કરું છું, મારો ઈરાદો કોઈની ભાવનાઓને ઠેસ પહોંચાડવાનો નહોતો. ત્યારે મિત્રો, કેટલાક લોકોએ ષડયંત્રપૂર્વક વાતને ખોટી રીતે રજૂ કરી પ્રચાર કર્યો છે. તો મિત્રો, વધુ તમને જણાવી દઈએ કે તેમણે જણાવ્યું કે મારા શબ્દોથી કોઈને દુઃખ થયું હોય તો તો તેની હું માફી માગું છું. જી આ મિત્રો, અત્યારની આ સૌથી મોટી ખબર સામે આવી રહી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં જો મિત્રો તમે નવા હોય તો અમારી ચેનલને મિત્રો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.